આટલા જ્યારે પ્રશ્નો થયા ત્યારે કહ્યું છે શૌનકાદિક ઋષિમુનિઓ જન્મ મૃત્યુ ભય નાશ કરવા અને સર્વ સિદ્ધાંતના સારને સાંભળવા માટે તમે ભાગવતની કથા સાંભળો, કારણ કે ભાગવત છે એ ભક્તિના પ્રવાહને વધારનારું શાસ્ત્ર છે અને ભગવાનને પ્રસન્ન કરનારું શાસ્ત્ર છે. આ બે વસ્તુ છે અહીં ભાગવત સાંભળે ને એના માટે. એક ભક્તિનો જે પ્રવાહ હોય ને એ વધે, અને એ વધે એટલે ભગવાનને કેવું ન પડે કે હવે તમે પ્રસન્ન થાવ. જેમ સૂર્ય ઉગે એટલે અજવાળું થાય જ, એની હારે જોડાયેલા છે સૂર્ય અને અજવાળું. રાત થાય એટલે અંધારું થાય જ, કારણ કે રાત ને અંધકાર જોડાયેલા છે. બરાબર ભક્તિ અને ભગવાનની પ્રસન્નતા એમ જોડાયેલા છે. ભક્તિનો પ્રવાહ જેના જેના જીવનની અંદર વધ્યો છે, પછી ભગવાનને એને ક્યારેય કહેવું નથી પડ્યું કે તમે પ્રસન્ન થાવ, કારણ કે ભગવાનને પ્રસન્ન કરવા વાળું શાસ્ત્ર એ ભાગવત છે. ભાગવત ભક્તિનું દાન કરે છે અને એ ભક્તિથી જ ભગવાન બંધનમાં આવે છે. કેવા બંધનમાં આવે? તો કે વ્રજગોપિકાના બંધનમાં જેવા આવી ગયા ને એવા. છછિયા ભરી છાછ પે નાચ નચાવે. વ્રજગોપિકાને ત્યાં જાય ભગવાન એમ કહે કે આ બે જા તો બેસી જાય, આ ઘર કામકાજ કરાવ તો એ કરાવે. કનૈયા મારે યમુના જળ જવું છે, તું મારા લાલાને સાચવ. એટલે ભગવાન એના લાલાને, લાલો લાલાને હાચવે. લ્યો, આવું ભાગવતમાં જ તમને મળે કે જગત આખાનો ઈશ્વર સેવક બની જાય. પાંડવોને ત્યાં રાજસુ યજ્ઞની અંદર જઈ અને જૂઠી પાતળ છે ને એણે ઉઠાવી. વિદુરને ત્યાં જઈને એણે ભાજી ખાધી. અર્જુનના રથને આંક્યો. આ બધું ક્યાં શક્ય બને છે? કેવલ ભાગવતજીની અંદર જ શક્ય બને છે, બીજે ક્યાંય ન બને શક્ય. કારણ કે ભાગવત એટલે પ્રેમ લક્ષણા ભક્તિનું દાન કરવા વાળો ગ્રંથ છે, અને પ્રેમ લક્ષણા ભક્તિ એટલે ભગવાનને પ્રસન્ન કરે છે. માટે ઋષિઓ ભાગવતને તમે સાંભળો. ભાગવતનું મહાત્મ્ય એવું છે કે ગંગાના તટ ઉપર સુખદેવજી પરીક્ષિતને કથા શ્રવણ કરાવી રહ્યા છે, ત્યારે અમૃત કુંભ લઈ અને દેવતાઓ આવે છે અને કહે છે કે મહારાજ, આ અમૃતનું પાન તમે પરીક્ષિતને કરાવી દો અને બદલામાં ભાગવતારૂપી અમૃત અમને આપો તમે.
પણ અવક્તાસ્તાંશ્ચ વિજ્ઞાય ન દદોષ કથામૃતમ. અભક્ત હતા અને પરિણામે દેવતાઓ ભલે સ્વર્ગના રાજા હોય, ભાગવત ન મળ્યું. એનો અર્થ શું થાય વૈષ્ણવો? ભગવાનની ભક્તિ છે ને એ સત્તાથી નથી મળતી, સંપત્તિથી નથી મળતી. ભગવાનની ભક્તિ તો કેવલ સદભાવથી મળે છે. જો સત્તા અને સંપત્તિથી જ મળતા હોત ને ભગવાન, તો કંઈક શ્રીમંતો છે ભગવાન એમના બંધનની અંદર આવી ગયા હોત. એને મેળવવા માટેનું એકમાત્ર સાધન છે સદભાવ. સદભાવનું દાન ભાગવત મહાપુરાણ કરે છે. અભક્ત જાણી સુખદેવજીએ આ કથા દેવતાઓને નથી આપી, પણ પરીક્ષિત મહારાજને આપી. પરીક્ષિત મહારાજે 7 દિવસ સુધી ભાગવતની કથાને સાંભળી અને એમને મુક્તિ મળી. બ્રહ્માજીને એમ થયું કે કાંઈ મોટા મોટા યજ્ઞ યાગાદિ કરવાના નહીં, જપ તપ કરવાના નહીં, વ્રત કરવાના નહીં, પૂજન અર્ચન કાંઈ કરવાનું નહીં, કેવલ બેસી જઈએ કથાની અંદર અને કથા છે એ મુક્તિનું દાન કરી દે. અને ત્યારે બ્રહ્માજીએ બ્રહ્મલોકની અંદર એક ત્રાજવાને બાંધ્યો. મુક્તિદાતા જેટલા શાસ્ત્રો હતા એને એક પલડામાં પધરાવ્યા, એક બાજુ ભાગવતજીને પધરાવ્યું અને ભાગવત ત્યારે સૌથી શ્રેષ્ઠ સિદ્ધ સાબિત થયું છે. અને ત્યારથી નક્કી થયું કે જેને મુક્તિ જોઈતી હોય, મોક્ષ જોઈતો હોય, એણે ભાગવતના શરણે આવવાનું. હવે આમ કહેવામાં આવે એટલે પાછું બી નહીં જતા હો કે ભાગવત સાંભળીએ એટલે વળી આપણે પરીક્ષિત રાજાની જેમ હાથમાં દિવસે આવજો જય શ્રી કૃષ્ણ બધાને કહી દેવાનું થાય. આમ નથી. એ પણ એક મોક્ષ છે, મુક્તિ છે, જીવન પછીનો છે. પણ તમે વિચાર કરો, આપણે કેટલા બધા આદિ વ્યાધિ ઉપાધિ, ઋણ, રોગ, દારિદ્ર, પાપ, અપરાધ, દોષ, આ બધાથી આપણે જે બંધાયેલા છીએ ને એ બંધન છે. અને એ બંધનની અંદર આપણને જીવનનો સાચો આનંદ નથી મળતો. જીવનના આ બધા બંધનોથી મુક્ત થવા માટે પણ ભાગવત છે ને એ મુક્તિદાતા ગ્રંથ છે. આપણા પાપ, તાપ, સંતાપ, દુઃખ, દરિદ્રતા, દોષ, અપરાધ, આ બધા બંધનો છે. અને મોટામાં મોટા બંધન ક્યાં? ચાર.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ આ બંધન છે એક પ્રકારના. આ બધાથી ભાગવતજી શું કરે છે? કોઈ શ્રોતા એના શરણે આવે તો એને અભયત્વનું દાન કરે છે કે લે, આ બધા જીવનના બંધનોથી હું તને મુક્ત કરી દઉં. તો શ્રીમદ ભાગવત મહાપુરાણ બ્રહ્માજીના મત પ્રમાણે મુક્તિદાતા શાસ્ત્ર છે. આ કથા પૂર્વના સમયની અંદર સનકાદિક ઋષિઓએ નારદજીને શ્રવણ કરાવી. એટલે એનાથી એ બતાવ્યું કે કથા છે ને આદિ અનાદિ છે, ચાલતી જ આવે છે, ચાલતી જ આવે છે, યુગો યુગો પ્રમાણે. જેવી રીતે ગંગા કેમ બારેય મહિના વહે, જેનું ભાગ્ય જ્યારે જાગે ને ત્યારે ગંગાના કિનારે જાય અને સ્નાન પાન કરે. કોઈ કારતક મહિનામાં જાય, કોઈ ચૈત્ર મહિનામાં જાય, કોઈ ક્યારે જાય. ગંગા તો 24 કલાક વહે છે. એમ કથા ગંગા છે ને એ આદિ અનાદિ છે, યુગોથી ચાલતી આવી છે. ચરે વહેતી ચરે વહેતી. અને એ કથા ગંગાના ઘાટ ઉપર જે આવે છે, સ્નાન કરે છે, પાન કરે છે, એનું ધ્યાન કરે છે, અર્ચન કરે છે, એના જીવનની જોડીની અંદર ભાગવત રૂપી કથામૃત છે, એ જે જોઈતું હોય ને એ આપે છે. આવો ભાઈઓ, આવો બહેનો, કથા ગંગા નાવો.
આવો ભાઈઓ, આવો બહેનો, કથા ગંગા નાવો.
વૈષ્ણવ થવા આ તો લેવા જેવો લહાવો.
હરે વૈષ્ણવ થવા માટે લેવા જેવો લાવો. આવો ભાઈઓ, આવો બહેનો, કથા ગંગા નાવા. આવો ભાઈઓ, આવો બહેનો, કથા
વૈષ્ણવ થવા માટે લેવા જેવો લાવો.
વૈષ્ણવ થવા માટે લેવા જેવો લાવો.
અને વૈષ્ણવ કોઈ સાંપ્રદાયિક શબ્દ નથી આયા. જેમ વિષ્ણુને માને એ વૈષ્ણવ, શિવને માને શાક્ત, શક્તિને માને એ શાક્તેય, ગણપતિને માનવા વાળા એ ગાણપત્ય કહેવાય. પણ વૈષ્ણવ એ કેવલ એક સંપ્રદાયનો શબ્દ નથી. પણ વિષ્ણુ છે ને એ કેવા છે? વ્યાપક છે. કેવા? ગગન સદ્રસમ. ગગન એટલે આકાશ, આકાશ જેટલા, એ આકાશ જેટલા જે વિશાળ છે એ વિષ્ણુનો અનન્ય આરાધક, સાર્વભૌમ જેને હરિ દેખાય છે એ વૈષ્ણવ. એ વૈષ્ણવ થવા માટે લેવા જેવો લાવો એ કથા ગંગા કરી શકે. અને એટલા માટે યુગે યુગે, સતયુગ હોય, ત્રેતા હોય, દ્વાપર હોય કે કલિકાલ હોય, ચારેય યુગની અંદર કથા ગંગા છે ને વહેતી રહે છે, વહેતી રહે છે. જ્યારે જેનું સૌભાગ્ય જાગે કથા ગંગાના ઘાટ સુધી એ પહોંચે છે. અને ક્યારેક ક્યારેક કોઈ યજમાનનું સૌભાગ્ય જાગે ને તો કથા ગંગા ભાગવતના રૂપે એના ઘરે આવે છે. પોથીજી તમારે ત્યાં પધારે, ભાગવતજી પધારે, એનો અર્થ શું છે કે તમારે ન જવું પડ્યું ગંગા સુધી, કથા ગંગા સુધી, પણ ભાગવતજી સ્વયં તમારા ઉપર કૃપા કરીને તમારા આંગણે પધાર્યા, ઘર સુધી પધાર્યા, આ ઘટ સુધી પધાર્યા. આપણને વૈષ્ણવ બનાવવા માટે, વ્યાપક બનાવવા માટે, સાર્વભૌમત્વનું દાન કરવા માટે. તો પૂર્વના સમયની અંદર પણ આ જ કથા કહેવાયેલી છે જે કહેવાય છે અત્યારે.